ખેડૂત મિત્રો, આજે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર કેટલા દિવસનો કપાસ થયો હોય તો એકરે કેટલા જથ્થામાં આપવું તેની માહિતી મારા પોતાના નોલેજ અને અનુભવ આધારિત તમારા સુધી હું પહોંચાડવા માગું છું. ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિમાં 54થી 59 દિવસનો તમારો કપાસનો પાક થયો હોય તો એક એકરે એટલે કે 2.5 વીઘામાં 16 કિલો જથ્થો તમે ટપક પિયત પદ્ધતિમાં આપી શકો છો. અને 66થી 71 દિવસનો તમારો કપાસનો પાક થયો હોય તો 24 કિલો એકરે એટલે કે 2.5 વીઘાને ધ્યાનમાં રાખીને તમે 24 કિલો મુજબ એમોનિયમ સલ્ફેટ ખાતર 66થી 71 દિવસનો કપાસ થયો હોય તો તમે ટપક પિયત પદ્ધતિમાં ચડાવી શકો છો. ખેડૂત મિત્રો, આ મારા નોલેજ અને મારા અનુભવ આધારિત માહિતી હતી. આનાથી વિશેષ માહિતી તમારી પાસે હોય અને તમે એમોનિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિમાં એકરે કેટલું આપો છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે પછીના આવનારા વિડીયોમાં આપણે પોટાશ ખાતર અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર કેટલું એકર દીઠ આપવું તેની માહિતી આપણે આવનારા વિડીયોમાં તમારા સુધી અમારી પાસે સમય હશે તો પહોંચાડશું. જે નવા ખેડૂત મિત્રો હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે, જેથી કરીને અવનવી ખેતીવાડીની માહિતી તમારા સુધી અમે પહોંચાડવામાં જેવો વિડીયો મૂકી કે તમે સબસ્ક્રાઈબ કરેલું હોય તો તરત જ મોબાઈલની સ્ક્રીન ઉપર ડિસ્પ્લે ઉપર તમને અમારો વિડીયો બતાવે અને નવી નવી માહિતી, અનુભવ આધારિત માહિતી તમે જાણી શકો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.